BHAVNAGAR શહેરના તિલકનગર આરોગ્યવાસ વિસ્તારના વીસ જેટલા શ્રદ્ધાળુઓ રાજસ્થાન ખાતે આવેલ રણુજા રામદેવપીરના મંદિરે સાયકલ યાત્રા માટે જવા માટે પ્રસ્થાન કરાયું હતું. વીસ જેટલા લોકો છેલ્લા ઓગણીસ વર્ષથી ભાદરવા મહિનામાં રાજસ્થાનના રામદેવપીર રણુજા ખાતે બાબા શ્રી રામદેવની દર્શન સાયકલ યાત્રા માટે પ્રસ્થાન કરાયું હતું. આશરે નવસો કિલોમીટરનું અંતર તેઓ સાયકલ ચલાવીને લગભગ પંદર દિવસ પાર કરતા હોય છે. આ પરંપરા અંતર્ગત શહેરના આડોડિયાવાસ વિસ્તારમાંથી વીસ જેટલા શ્રદ્ધાળુઓએ રણુજા તરફ પ્રસ્થાન કર્યું. પ્રસ્થાન સમયે અનેક શ્રદ્ધાળુઓ ભેગા થયા હતા અને યાત્રાળુઓને ફુલહાર પહેરાવીને શુભકામનાઓ આપી વિદાય આપી હતી. આ શ્રદ્ધાળુઓ લગભગ પંદર દિવસની લાંબી યાત્રા બાદ રામદેવ પીરના દર્શન કરશે અને પાછા ફરશે. ભાવનગરમાંથી નીકળતી આ સાયકલ યાત્રા ધાર્મિક સ્થાન સાથે જ શૌર્ય અને સંકલ્પનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે.
મારું નામ રાઠોડ નિકેશ મહેશભાઈ છે. હું આડોડિયાવાસમાં રહું છું અને લગભગ ઓગણીસથી વીસ વર્ષથી આ સાયકલ યાત્રા રામદેવરા રાજસ્થાન જઈએ છીએ અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ઓગણીસથી વીસ જણા અમારું ગ્રુપ નીકળ્યું છે, જેમાં અમારું ગ્રુપ વાલ્મીકી વાસવાળા પણ છે અને આડોડિયાવાસવાળા પણ છે. બધા સાથે મળીને હળી મળીને એક સાથે હજારથી પંદરસો કિલોમીટર અમે રામદેવરા રાજસ્થાન જઈએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે રાજસ્થાન જઈએ છીએ. જેમ ભાવનગરથી સાયકલ યાત્રા અમે દર વર્ષે કાઢીએ છીએ, એમ આ વર્ષે પણ અમે સાયકલ યાત્રા કરી છે.
અને અ, પહોંચવામાં અમારે દસથી પંદર દિવસ અ, જેટલો ટાઈમ લાગી જાય છે, કારણ કે સાયકલો અમારે ચલાવવાની હોય છે. પંચર થાય કે આ બધું થયું હોય તો અમે જાતે જ તે બધું કરીએ છીએ, કારણ કે ગામડાઓમાં કોઈ જગ્યાએ કાંઈ મળતું નથી, પાણી પણ મળતું નથી, જેથી કરીને અમે બધું સાથે લઈને અને યાત્રા કરીએ છીએ. જય રામાપીર.
હું રાહુલભાઈ રણુભાઈ પરમાર, તિલકનગર આડોડિયાવાસમાં રહેવાસી. ભાવનગરથી રામદેવરા રાજસ્થાન ઓગણીસ વર્ષથી અમે અ, રામદેવરા જઈએ છીએ. આ વર્ષે પણ અ, વ્યક્તિ ઓગણીસ ઓગણીસ વીસ જેટલા છીએ અને અહીંથી કમસે કમ નવસો જેટલા કિલોમીટર અ, થાય છે અને અમે દસક દિવસ આજુબાજુ પહોંચી જઈએ છીએ. ઓગણીસ જ જેટલા, ઓગણીસ વીસ જેટલા. તિલકનગર આડોડિયાવાસ થઈ વાલ્મીકી વાસ માળા પર.
પણ અમારી સાથે છે.
ગ્રુપ ગ્રુપ છે અમારે.